Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે આપણા મસ્ત મસ્ત મજાના પૂરેપૂરા વ્લોગમાં. ઘણા દિવસોથી આજે આપણે vlog બનાવવાનો છે, તો આજે vlog શૂટ કરવાનો છે, કારણ કે ભાઈ ઘણું બધું કામ હતું. હું કામ હતું એ વાડીએ જઈને કહીશ, પણ બીજા નંબરમાં અત્યારે આપણે જવાનું છે મહાદેવના દર્શન કરવા. સવારમાં વહેલો છ વાગ્યા છે, બરાબર. તો હાલો અત્યારે આપણે મહાદેવના દર્શન હાલીને કરીએ. અત્યારમાં હાલીને જવાની મજા બીજી જાતની આવે છે. તો હાલો હવે હાલીને આપણે મહાદેવે જઈ. મહાદેવે સવારના છ વાગ્યા છે, મહાદેવ જાઉં છું ને ઝાકળ જોતા આ હા બીજી જાતની. હવે થોડું થોડું એમ લાગે છે કે શિયાળો આવ્યો એવું લાગે છે. બાકી મહાદેવના દર્શને પૂગી ગયો છું. સવાર સવારમાં દર્શન કરી લો. મહાદેવ ઉઠી ગયા છે હવે તો. ગેટ આવી ગયો, અંદર છે. ચાલો ત્યાં જઈને તમને મહાદેવના દર્શન હું કરું તમે કરાવું, બરાબર ને? તો કરી નાખો કોમેન્ટ હર હર મહાદેવ. આ મોટું બધું ગ્રાઉન્ડ છે, આ બેન્ચીસો ને એવું બેસવાનું છે. આ બાજુ મોટું બધું મેદાન છે બેસવાનું, જે કંઈ અમુક પ્રસંગ એ ઝીણા મોટા કરતા હોય. મસ્ત મજાનું મંદિર છે, બહુ મોટું બધું મંદિર છે, મસ્ત નવું મંદિર છે. અહીંયા બેન્ચીસો ને એવું છે. અહીંયા છે આપણે હનુમાલા શંકર દાદા. જો અહીં મોટી બિલ્લી છે. બિલ્લી તો આમાં બધે માપ વગરની બિલ્લીઓ આવેલી છે કે આપણી પેલા કોણ થઈ ગયું. સવાર સવારમાં આપણે મસ્ત મજાના દર્શન અહીં કરી લીધા, પણ અમારે મેન અહીંયા છે. હોય બધા જો અહીંયા મેન શિવલિંગ અહીંયા છે ઝીણકી, અહીંયા દર્શન કરી લે. વાહ છે. પેલા વાયુ દેખાડી હતી, વાયુ જ્યાં છે. બાકી આવું બધું છે અહીં, ઘણું બધું છે જો આવી રીતે, બરાબર. અને આ જૂનવાણી છે, આપણે સાધુ સંતો રહેતા હોય ને એવું છે ને. હવે હવે આગળ જઈ મહાદેવના દર્શન કરી લીધા છે, મસ્ત મજાનું નાહી લીધું છે. અને હવે આપણે ઓફિસે બેઠો છું. મારી ઓલી ઓફિસ છે એની ઓફિસ છે આપણી, બરોબર. જ્યાં બેઠો છું આરામથી, અહીં કંઈ કામ હોય તો એ પતાવવાના છે. અને થોડાક ફોર્મ લેવાના હતા એ લઈ લીધા છે. એક આ ફોટો લેવાનો હતો, બાકી જો આમાં ફોર્મ પડ્યા હે, આ ફોર્મ આપણે લેવાના હતા, બરોબર. આ ગેસ કનેક્શન જેને ચાલુ કરાવવું હોય ને એના, બરોબર, એ છે. બાકી ઓલો દિવ્યાંગના ને એને પૈસા મળે એ છે. કામ તો ઘણું બધું કરી છે.
બરાબર, કામ ઘણું બધું અમે કરી છે સેવાનું, પણ કોઈને એમ થાય કે કંઈ કરતા નથી, બરાબર. તો ઘણું બધું કામ હાલે છે અમારે અહીં ઝીણા મોટું એવું બધું છે ને. હજી ઘણી બધી એવી આપણે શું કહેવાય ઓલી આવવાની છે સહાય, તો એ અમે અમારા ગામને પૂરેપૂરી અમે કોશિશ કરી છે બધી સહાય અથવા તો જે કાંઈ યોજના આવે ને બધી દેવાનું પૂરેપૂરી તૈયારી. તો જો અત્યારે બેઠો છું સ્પેશિયલ એના માટે, તો એમનું બેસી થોડીક વાર, થોડીક વાર એટલે એમ તો ઘણી વાર બેસી. તો ચાલો હવે આપણે વાડીએ જઈએ, ત્યાં મળશું. અત્યારે હું આ વાડીએ આવી ગયો છું અને ઘણા દિવસથી આપણે vlog બનાવ્યા નથી, કારણ કે હેને ભાઈ હમણાં વેરું નથી આવ્યું ને, ટી શર્ટ ઠપકાર્યું હે નવું, કેવું લાગે છે ટી શર્ટ? ટૂંકમાં આ કલર આજ પહેલી વાર આપણે લીધો હોય, બરાબર. તો ઘણું બધું કામ હતું એમ દવાખાનાનું, બરોબર, ક્લેમ આવી જાય, પછી ગામમાં પાણી દઉં, તદુપરાંત એક ઓફિસનું, ગ્રામ પંચાયતની ઓફિસનું ઘણા બધા કામ હતા. અને આજે એક કામ ઓરી વધારે રાખી લીધું અને મોડેલનું કામ હોય, મોડેલ સ્કૂલનું, બરોબર, ઘણી બધી વસ્તુ છે આપણી પાસે. ટૂંકમાં છ કામ હતા ને હજી એક ખાતમું રાખ્યું છે. માતાજી સુખી રાખે આપણે, બરાબર. એટલે ટૂંકમાં જો ને તો કામ ઘણા રખાઈ ગયા છે, એટલે ટૂંકમાં મારે વાંધો એ આવે છે vlog ડેઈલી કરવામાં, બીજો કંઈ વાંધો છે નહીં. અત્યારે આપણે સમથિંગ છે ને અંદાજે કહું ને ઓછા કહે, ટૂંકમાં જેટલા પગાર છે ને એટલો નહીં કહું, ટૂંકમાં માનો ને તો મહિને સાઠ હજાર જેવું કમાઈ લઉં. પાણીમાં તો આટલો કંઈ પગાર નથી મારે, પણ બીજી ઘણી વસ્તુ છે મારે. તદુપરાંત પણ એને મેં પાણીમાં તો ખાલી થોડા ઘણા થાય છે, બરાબર, આપણા પગાર જેવો તેવો નીકળે. બાકી બીજો ઘણો બધી ઘણી બધું શું કહેવાય હું કરું છું સાઈડમાં, હું ઘણી ઓફિસોના ને ઘણા બધા કામ છે. આપણે નેક્સ્ટ બ્લોગમાં કહેશું અથવા તો સ્પેશિયલ બ્લોગમાં કહેશું, એવું કંઈક સ્પેશિયલ blog બનાવી નાખ્યું તઈ. અને આજે એક ઓરી પંદર હજાર વાળું એક બીજું કામ રાખી લીધું છે. ઓહો ભાઈ, હમણાં કીધું blog તો મને હાથ દુખી આવ્યો. જો વાડીમાં આવી ગયો છું, હવે કંઈક માંડવી છે, અમારા મમ્મી ખડ વાટ આવે છે વાટીને. તો ભાઈ vlog ના આવવાનું મોટું કારણ એ છે કામ. બસ good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે મસ્ત મજાના નવા વ્લોગમાં. તો મોર્નિંગ તો નથી પણ નાઇટ જેવું છે ને આઠમો નોરતો છે આજે. તો આજે આપણે આવડમાં જવાના છે ને હમણાં બહુ નોરતામાં બે ત્રણ જગ્યાએ ગયો, તો આજ ફેરે ઓછો ગયો, એનું કારણ છે કામ બહુ જાજુ હતું. અને ઉપરાંત ઉપરથી આપણે પશુ દવાખાનાનું કામ આવી ગયું હતું. અને બરાબર. તો એ ઘણું બધું કામ હતું. તો હવે આજે આપણે એ બધું પતી ગયું છે. ગામમાં જશે, ગામમાંથી પછી ગામમાં નવરાત્રિમાં જઈએ, અહીંયા માતાજીના દર્શન કરી લઈ અને પછી જઈએ આપણે આવડમાં. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો, મજા આવવાની છે.
હાલો, મોટી દીકરીઓ રમવા આવી જાઓ. અહીંયા માતાજીને ફરતે રમવાનું છે. આવો મોકો તમને નહીં મળે. કાયમે રમો ને. એ મારી સાથે રે બેનું રે આવી સામટી રે લો. હાલો, આપણે બહેનોને પણ છૂટ છે આમાં. કોઈને રાસ રમવો હોય તો તમને એમ ના થાય કે બહેનોને અમને ચાનસ ના દીધો. ભાઈઓ બહેનો દીકરીઓને માતાજીની સાથે તમારે રાસ લેવો હોય તો આવી જાજો. આ.